નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 8 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો વાર છે આજનો બુધવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો સેમ સેમ કાલ જેવી જ આવક જોવા મળી રહી છે મિત્રો. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. તો મિત્રો, કાલે બજાર સારું જ હતું મિત્રો, તો આજે કેવું બજાર રહે છે આપણે ક્વોલિટી પ્રમાણે જાણવાની ટ્રાય કરશે મિત્રો. મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, આપને પણ આઈડિયા આવે કેવા કેવા માલના કેવા બજાર ભાવ થાય છે મિત્રો.
1482, 84, 86, 85, 90, 92, 94, 1494 લઈ ગ્રામ બાબા.
1494, 1494 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી મિત્રો માલ છે મિત્રો. 1494 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, 1494 રૂપિયાનો.
બહુ ભેગું થવું જ નહીં માણાના.
હલો કાળિયા.
1460 રૂપિયા, 62, 64, 66, 68, 70, 72, 74, 76, 1476માં લઈ રોનકમાં.
1476 રૂપિયાનો ભાવ થયો છે. 1476 રૂપિયાનો ભાવ થયો આ માલનો.
લઈ રોનક 1490માં. હાલ આગળ 1490.
1490 રૂપિયાનો ભાવ થયો આનો. 1490 રૂપિયાનો ભાવ થયો. તમે જો સુપર ક્વોલિટી માલ છે મિત્રો, 1490 રૂપિયામાં વેચાણ.
64, 65, 68, 70, 1470માં લઈ ગયું ઓમમાં.
1470 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1470 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
1470, 72, 74, 76, 78, 1478માં લખ રોનકમાં.
1478 રૂપિયાનો ભાવ થયો છે. 1478 રૂપિયાનો ભાવ થયો છે.
ભારી 15.
60 રૂપિયા, 62, 60, 60, 1460માં લખ એમ જેમાં.
1466 રૂપિયાનો ભાવ છે. 1466 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. મિત્રો, બજારની વાત કરીએ તો મિત્રો, બજાર તો સેમ કાલ જેવી જ બજાર જોવા મળી છે મિત્રો. બજારમાં કોઈ વધઘટ કાંઈ થતું નથી.
લઈ જાઓ 500.
તો કેવા રહીએ છીએ આજના. અને મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારો વિડીયો.